નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ખૂબ અગત્યનો પ્રશ્ન. કેમ ખૂબ અગત્યનો? ચાલો જોઈએ. નીચે પૈકી કઈ પ્રક્રિયા એક વિસ્થાપનીય પ્રક્રિયા નથી? નથી, નથી શબ્દ જોવાનો નથી. હવે એક વિસ્થાપનીય પ્રક્રિયા એટલે શું? તો કે વધુ ક્રિયાશીલ ધાતુ વડે, વધુ સક્રિય ધાતુ વડે ઓછી સક્રિય ધાતુના સંયોજનમાંથી તેને છૂટી પાડવાની પ્રક્રિયાને આપણે એક વિસ્થાપન પ્રક્રિયા કહીએ. તો બે ધાતુઓ હોવી જોઈએ. ચલો જોઈએ અહીંયા કોપર ધાતુ હાઇડ્રોજન સક્રિયતા શ્રેણીમાં મૂકેલી છે. ઝીંક ધાતુ, કોપર ધાતુ, NH3 અને O2. જો અહીંયા કંઈક ડખો છે, કંઈક અજુગતું છે. આગળ ચેક કરીએ. ઝીંક અને હાઇડ્રોજન, ઓકે, બધામાં ધાતુ એટલે કે સક્રિયતા શ્રેણીમાં જે આવતા હોય ને એ છે, વચ્ચેનામાં નથી. છતાં પણ આપણે જોઈ લઈએ. કોપર ઓક્સાઇડ હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરે એટલે અહીંથી આમ છૂટું પડે, આ H2O બને. ઓકે, H2O બની ગયું, કોપર છૂટું પડે. વધુ સક્રિય ધાતુ વડે ઓછી સક્રિય ધાતુના સંયોજનમાંથી તેને છૂટું પાડવાની પ્રક્રિયા, કોપરને છૂટું પાડી દીધું. કોપર છે એનું સંયોજન છે. આ ઝીંક ધાતુ છે એ ZnSO4 બનાવી દે, ZnSO4 બનાવી દે, કોપર છૂટું પડી ગઈ કારણ કે ઝીંક વધુ સક્રિય છે. અહીંયા NH3માં પણ ધાતુ નથી અને O2 પણ ધાતુ નથી, અધાતુઓ છે. મતલબ આપણો જવાબ અહીંયા નથી છે ને, તો આપણે આ જવાબ તો ફાઇનલ થઈ ગયો. છેલ્લે પણ ચેક કરી લેવાનું, તો કે વધુ સક્રિય ધાતુ વડે ઓછી સક્રિય ધાતુના, તો કે ZnCl2 બની જાય ને હાઇડ્રોજન વાયુ છૂટો પડે. યસ, આ બધી પ્રક્રિયાઓ થઈ શકે, આ ન થઈ શકે, એટલે સી જવાબ આપણો રહેશે.